Patan માં રોટલિયા હનુમાન મંદિર આસ્થાનું કેન્દ્ર બન્યું છે. અંબાજી નેડિયા વિસ્તારમાં રોટલિયા હનુમાન મંદિર પરિસરમાં રોટલિયા મહાદેવ મંદિરનું નિર્માણ થયું. શિવલિંગ પર બલિપત્ર સાથે રોટલીઓનો અભિષેક થયો. શ્રાવણમાં શિવભક્તો દ્વારા રોટલેશ્વર અભિષેક કરવામાં આવ્યો. મંદિરમાં શિવલિંગને અભિષેક કરીને ભક્તોએ ભાવ વ્યક્ત કર્યો. રોટલીઓનો અભિષેક શિવલિંગ પર કરવામાં આવ્યો. આ રોટલીઓ જે શિવલિંગ પર ચઢાવાય છે ત્યારબાદ તે પશુઓને ખવડાવવામાં આવે છે. શિવભક્તો દ્વારા શ્રાવણ મહિનામાં આ પુણ્યનું કામ કરવામાં આવે છે. દૈનિક 11,000 રોટલીઓનો અભિષેક કરાય છે. શ્રાવણ મહિનામાં 1,11,000 રોટલીઓનો અભિષેક શિવલિંગ પર કરવામાં આવ્યો છે. તેની સાથે પંચામૃત અભિષેક પણ કરાય છે.
અબોલ જીવોનું પણ કંઈક થાય એના માટે અમે આ વર્ષે શ્રાવણ માસથી નર્મદેશ્વરથી લાવેલું શિવલિંગ એની ચલિત સ્થાપના કરી અને એનું નામ પણ શ્રી રોટલિયેશ્વર મહાદેવ નામ આપવામાં આવ્યું. રોટલેશ્વર મહાદેવ નામ એટલા માટે આપવામાં આવ્યું કે એ મહાદેવના શિવલિંગ ઉપર ક્યાંક બીલીપત્ર કે બીજું કંઈ એમને શિવાર્પણ થતું છે કે એમના ઉપર ચડતું હશે, ત્યારે અમે બીલીપત્રનો તો અહીં એમના ઉપર અભિષેક કરવાના જ છીએ. 1.25 લાખ બીલીપત્ર આખા માસ દરમિયાન કરવાના છીએ, પણ સાથે સાથે 1 લાખ રોટલીનો પણ અભિષેક અહીં રોટલેશ્વર મહાદેવ ઉપર કરવાના છે. અને આવેલી 1 લાખ રોટલી ક્યાંક ને ક્યાંક મૂંગા જીવો, અબોલ જીવોના ભોજન પ્રસાદ તરીકે ઉપયોગ થશે.
આ પવિત્ર માસ શરૂ મહિનો શરૂ થઈ ગયો છે. ઠેકાણે ઠેકાણે મહાદેવની પૂજા કરવામાં આવે છે. શ્રાવણ માસ પવિત્ર માસ છે. હું અહીંયા Patan ની અંદર રોટલિયા હનુમાનને દર્શન કરવા આવેલી, તો ત્યારે ખબર પડી કે રોટલેશ્વર મહાદેવની સ્થાપના કરવામાં આવી છે. અહીંયા આવીને જોયું તો કે રોટલીનો અભિષેક કરવામાં આવે છે, તેનો મેં લાભ પણ લીધો અને અહીંયા દિવસની અંદર 11,000થી પણ વધારે રોટલીનો અભિષેક કરવામાં આવે છે.
મંદિર રોટલેશ્વર રોટલિયા હનુમાનનું છે, જ્યાં મહાદેવની સ્થાપના કરવામાં આવી છે, જેનું નામ રોટલેશ્વર મહાદેવ આપવામાં આવ્યું છે. અહીંયા 1.25 લાખ બિલી અને 1 લાખ રોટલીઓનો અભિષેક કરવામાં આવે છે, જે ખાસ કરીને આજે 11,000 રોટલીઓનો અભિષેક કરવામાં આવ્યો છે અને શ્રાવણ માસના શરૂઆતમાં ખૂબ જ આનંદ અને ઉલ્લાસથી થઈ રહ્યો છે.
અહીંયા Patan ના અંદર જે પ્રથમ એવું રોટલેશ્વર મહાદેવનું મંદિર છે. મહાદેવની સ્થાપના પવિત્ર શ્રાવણ મહિનાના અંદર કરી છે અને અહીંયા અલગ પ્રકારનું એક જીવદયાનું કાર્ય કરી રહ્યા છીએ. કેમ કે બિલીપત્ર તો મેં શ્રાવણ મહિનામાં જગતમાં બધા જ ચડાવતા હોય. અહીંયા Patan ના અંદર અદ્ભુત મંદિરો આવેલા છે, પણ એક આ Patan ના અંદર અનોખું જે મંદિર કહેવાય એને રોટલેશ્વર મહાદેવ મંદિર છે. રોટલેશ્વર મહાદેવ મંદિર એટલે કે જીવદયાના નિમિત્તે એક જીવ અને ધર્મ કાર્ય કરી રહ્યા છીએ. તો અહીંયા રોટલીઓ, અહીંયા આપણે જે ભક્તો આવે છે તો રોટલી લઈને આવે છે અને એ રોટલી આપણે ભગવાન શિવના ઉપર અર્પણ કરીએ છીએ અને એ રોટલીથી અહીંયા આપણે જે અબોલ જીવોનું કાર્ય કરી રહ્યા છીએ.